પાલિકાની બેદરકારી, ઉમરેઠમાં એક જ દિવસમાં ઝાડા ઉલટીના 83 કેસ નોંધાતા આરોગ્ય વિભાગ દોડતું થયું. પીવાના દૂષિત પાણીના પગલે રોગચાળો વકર્યો. આરોગ્ય વિભાગની 24 ટીમોએ કામે લાગી. 50ને સ્થળ પર સારવાર અપાઈ, 33ને દાખલ કરાયા. ઉમરેઠ શહેરના ઓડ બજાર, વડા બજાર, લાલ દરવાજા અને જાગનાથ મહાદેવ મંદિર વિસ્તારમાં દૂષિત પાણીના પગલે ઝાડા ઉલટીના રોગચાળાએ માથું ઉંચક્યું હતું. છેલ્લા ઘણા સમયથી દૂષિત પાણી આવતું હોવાથી રવિવારે કેટલાક વિસ્તારમાં પેટમાં ગરબડ સાથે ડાયરિયાના કેસો અચાનક વધી જતા ભારે ભાગદોડ મચી ગઈ હતી. ઉમરેઠ સરકારી દવાખાનાની ટીમો ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. આણંદ આરોગ્ય વિભાગે 24 ટીમો ઉતારી 5200 લોકોનો સર્વે કર્યો હતો, જેમાં તપાસ દરમિયાન 83 જેટલા દર્દીઓ ઝાડા ઉલટીની ઝપેટમાં આવી ગયા હતા, જેમાં 33ની હાલત ગંભીર જણાતા તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યારે 50 દર્દીઓને સ્થળ પર સારવાર આપવામાં આવી હતી. ઉમરેઠ શહેરના ઓડ બજાર, વડા બજાર, લાલા દરવાજા સહિતના વિસ્તારમાં છેલ્લા કેટલાક દિવસથી દૂષિત પાણી આવતું હતું, તેમ છતાં પાલિકા તંત્ર દ્વારા કોઈ જ પગલાં લેવામાં ન આવતા ઝાડા ઉલટી સહિતના રોગો દેખા દીધા હતી. રવિવાર સાંજના અચાનક જ ઓડ બજાર, વડા બજાર, લાલ દરવાજા વિસ્તારમાં રહેતા પેટમાં દુખાવા સાથે ઝાડા ઉલટી થઈ જતા નાસભાગ મચી ગઈ હતી. સ્થાનિકો જે વાહન મળ્યું તેમાં દર્દીઓને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. તો બીજી તરફ આરોગ્ય વિભાગને જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી સર્વે હાથ ધરી ઝાડા ઉલટીના ભોગ બનેલા 50થી વધુ દર્દીઓને સ્થળ પર સારવાર આપવામાં આવી હતી. આરોગ્ય વિભાગના પ્રાથમિક તારણ મુજબ દૂષિત પાણીના પગલે લોકો બીમારીનો ભોગ બન્યા છે, જેથી તાત્કાલિક નગરપાલિકાને ક્લોરીનયુક્ત પાણી વિતરણ કરવા તાકીદ કરી હતી. આ અંગે જિલ્લા આરોગ્ય વિભાગના અધિકારી ડોક્ટર દીપક પરમારે જણાવ્યું હતું, ગામમાં તાત્કાલિક સફાઈ હાથ ધરવા પાલિકાને સૂચન કર્યું હતું. ક્લોરીનની ટેબ્લેટ, ઓઆરએસ પાવડર સહિત જરૂરી દવાઓનું વિતરણ કરવામાં આવ્યું. વિવિધ સ્થળેથી 8 લીકેજ મળ્યા. શહેરના ઓડ બજાર વિસ્તારમાં આરોગ્ય ટીમોએ પાણીની પાઇપલાઇનો ચેક કરી, જેમાં બે જગ્યાએ પીવાના પાણીની પાઇપલાઇનમાં પંચર જોવા મળ્યા. તેમજ વડા બજારમાં 2, લાલ દરવાજામાં 1 અને જાગનાથ મહાદેવ વિસ્તારમાં 3 લીકેજ મળી આવ્યા, જેથી આરોગ્ય વિભાગે પાલિકાના સત્તાધીશો બોલાવીને લીકેજનું સમારકામ કરવા તાકીદ કરી હતી. પાણીનો 221 સેમ્પલમાંથી 9 ફેલ. શહેરમાં જુદા જુદા વિસ્તારમાંથી 221 નમૂના પાણી લઈને ટેસ્ટ કરવામાં આવ્યા હતા, જેમાં ક્લોરીનની માત્રાની ચકાસણી કરવામાં આવી હતી, જેમાં 9 જગ્યાના નમૂના ટેસ્ટ નેગેટિવ આવ્યા હતા, જેથી પાલિકા તાત્કાલિક ક્લોરીન ટીકડીઓની વહેંચણી કરી હતી. તેમજ પાલિકાને તાત્કાલિક લીકેજ પૂરી અને ક્લોરીનયુક્ત પાણી પૂરું પાડવા માટે તાકીદ કરી છે. સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં પલંગ ખૂટતા જમીન પર પથારી કરી સારવાર કરવી પડી. ઉમરેઠના સામૂહિક આરોગ્ય કેન્દ્ર પર ઝાડા ઉલટીની ફરિયાદ સાથે છેલ્લા 2 દિવસથી દર્દીઓ ઉભરાતા દર્દીઓની સારવાર કરવામાં આરોગ્ય તંત્ર હાંફી ગયું હતું. ઉમરેઠના સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં પલંગ ખૂટી જવા પામ્યા હતા, જેને પગલે દર્દીઓને જમીન પર પથારી કરી તેમજ બેસવાના બાંકડા ઉપર સુવડાવી દર્દીઓની સારવાર કરવાની ફરજ પડી હતી.
નગરમાં સફાઈ તેમજ પાણીની ચકાસણી ઉપર સત્વરે ધ્યાન નહીં આપવામાં આવે તો આગામી સમયમાં સ્થિતિ વધુ વકરશે તેવું આરોગ્ય વિશેષજ્ઞો મત પ્રગટ કરી રહ્યા છે.